હા, હવે તો હગાની વાત થઈ જઈ, મારે હગું થઈ જશે. એને લઈને હું સ્વિમિંગ પુલમાં નાહવા જોઈ, પિક્ચર જોવા જોઈ, ગુજરાતી ફિલ્મ બનાવો હોય. હાલે હા, એટલે હજી તો હગું જ તો થયું. હા, ફોનમાં વાત થઈ હગાની, યાદ આવ્યું. પણ મારું હારું પેલા પેલાદભાઈને લઈને આવવાની વાત થઈ હે ડોહાને. તો હવે પેલાદભાઈ મળું, એમના બધી વાત કરું અને પછી એમને લઈને હું હગાની ત્યાં જઉં તો જ મારું હગું થશે. આ ઉંમર તો જુઓ, 45 45 વર્ષે હગા, 45 વર્ષે હગાની વાત થઈ હે. આટલા કોઈ વાઢા જ હતા. હાર હેડ તારે જવું પેલાદભાઈના ઘેર.
આ ખેતરમાંથી આવ્યો થાચો પાચો, અને હવે લાય તાણ હવે આ ભેંસો નવરાઈ દઉં.
ઓ પેલા જ કાકા, હું વિચારો છો?
હા ભાઈ, આ ભેંસો નવરાવી તે હવે કીધું નવરાવવાનું ચાલુ કરું, આ વાળામાંથી પાણી લઈ લઈ.
અલ્યા ભેંસે તમારે ના નવરા બન્યો હોય, આ કોમ તો ડોસી વોસી કહી દેતા હોય તો.
અલા ડોશીને હું કે ડોશીને હું બૈરા ઘસી ઘસી ડોશીને હું નવરાવું ને એવું ભેંસો નવરાવે તાણે.
એવું છે એમ?
હો
હા, હોભળો તાર, આટલી ઉંમરે 45 45 હગાની વાત આવી છે.
હા, હવે આટલી ઉંમરે?
ઓવે, પણ એવું સમાચાર લીધા ભાઈ કે તમે અંગાથી પહેલા જ કાકાને લેતા આવજો, તો તમે આવો તો મારું હગું થઈ જાય.
અરે હા હા, તે આવું મન તો હું હતો, તારું સારું થતું હોય, સંબંધ થતો હોય, તારું ઘર મંડાતું હોય તો મને અબામ તો હું હતો લે હેડ.
એટલે આવા ને આવા આવા ને આવા લુગડે,
હા, કે હું તમ કેવા જોઉં તા?
એટલે બગ બગાટ હોય તો વેવું એમ ફટ કરતો હગું કરી દે મારું તમારા હિસાબે.
અરે મારે તો આ એક જોડ છે બંડું ધોત્યું, આનો પહેરું છું, ધોઉં છું, પહેરું છું, એમ કર્યા જઉં છું બાત.
અલ્યા આવા ને આવા આવો તો હગું ના થાય, આમ બગલા જેવા ચકાચક થવું જોવે. આ તો એક કોમ કરીએ,
હા
મારું હારું 45 વર્ષે હગું આવ્યું હ, ખર્ચા ભેગું ખર્ચો થાય તો થાય, પણ પહેલા જ કાકાને બગ બગાટ લુગડો લાવી આલું એટલે મારું હગું ફટાક દઈને થઈ જાય. હા તો પેલા જ કાકા હોભળો તાર, એક અડધો કલાક રાહ જોવો, હું તમારા માટે કપડો સારો લઈ આવું.
હા હા કયો. હા, એવું એમ?
હા, તમે રહો, હું કપડો લઈને હાલ આવું.
હા તો લેતા આવો જલ્દી હેડો.
હા હેડો, હું કપડો લઈને આવું તાર.
હવે કરીએ કંકુ ના પછી.
એ હા, તમે ઉભા રહો, હું કપડો લઈને આવું.
હા તો હું એટલી કરીએ ભેંસો નવરાઈ દઉં.
હા હા, તમે એટલે કે કોમ બતાવી દો, એટલે હું કપડો લઈને તમારો આવું.
હા હા તો
હા હેડો, હું જઈને આવું.
હા, પેલા જ કાકા માટે બૂટ લાવ્યો, કપડો લાવ્યો, ખર્ચો પડ્યો 2000 રૂપિયા. પણ આ તો એ આટલી ઉંમરે હગું થઈ જાય સારું. કોઈ ખાધા મોદા થઈએ તો રોટલા તો થોય, બૈરું રોટલા કરી આલે, શરદી આ શરદી શરદી બોમ બોમ ઘસ્યા આલે. <laughs> લાય તારો પેલા જ કાકા ભાઈને જવું. ઓ પેલા જ કાકા,
આ બધું લઈને આવી ગયો ખૂબ ભાઈ.
અલ્યા ભાઈ, તમારે આમંત્રણ વેવાઈ આલ્યું એટલે મારી હગાઈ થાય એટલે કરતો પડવો પડે ને.
અરે બુટિયા ના વાલા.
જો બે આ બૂટ અને આ કપડો લાવ્યો તમારો.
હા હા હા, ઓહો, એટલે આ પહેરીને જવાનું? અરે
ઓહો, તમે જ નવો લાવ્યો. વટ બગલા જેવા હોય તો વટ પડી જાય ને.
એવું હોય?
તમારા અંગાતે મારો વટ પડી જાય. આટલી વાર ઉંમરે હગું થઈ જાય.
અરે પાડી દઈએ હવે, તમારા વટ પાડી દઈએ એટલે સંબંધ ગોઠવાઈ દઈએ.
હા હા, તો હું ઉભો, તમે ઘરમાં ફટાફટ કપડો બદલીને આવજો.
હા હા, હાલ જ આવું.
પેલા જ કાક આવું તું કરાવે છે. હા, આટલી ઉંમરે વળી કોણ હગું કરે? તો એ વળી મેર પડી ગયો.
કેવો લાગુ છું?
પેલા જ કાકા, તમે તો મારા કરતા મુરત્યા જેવા લાગો હો. તમે મુરત્યા લાગો હો. જોજો હો, જઈએ હગું કરાવો, તમે મારું હગું કરાવવાના હો, પણ તમારું ના થઈ જાય.
હા હા, ના ના, મારું ના કરું, તારું જ કરવાનું હ.
હા, હડો તાર હવે જીએ.
લે હળો તાણે.
હા, લે હડો તાર.
એટલે આ કોણ છે?
પેલા જ કાકા
એટલે ડોહો આજ તો ઓળખાતો નહીં.
નહીં ઓળખાતો?
હા, અરે ના જોડે આમ નવા નવી પહેરવા જતા એવા લાગો છો.
અરે પૈણાબાના છે ઓયલ દિનભાઈ ને અને એનો સંબંધ કરવા જઈએ છીએ.
એવું છે એમ?
તારે
પણ તમે તો આ કદી આવો લુગડો તો પહેલી વાર પાડ્યો તમારો. તમે તો પેલો ધોતિયો ને બંડી વાળો સિવાય કદી ભાડ્યા જ નહીં તમને તો.
તે મારો તો ભાઈ હતું એ પહેરતો હતો, પણ આ અમને બહાર લઈ જવા હતા એટલે પછી લઈ આવી રહ્યા જઈને દિનભાઈ.
એવું એમ?
તાણે
વાહ વાહ,
વસંત ઈવાય ભાઈ તો ધૂળ હ, પણ જો કે આ બંડી, આ કેશો, આ પાઘડી, આ બૂટ, એ બધું મી લઈ આલ્યો મી.
તમે લઈ આવ્યું એમ?
હા હા હા
ઓહો, જબરા લાગો છો. પાછા વાહની જગ્યાએ તમે ના પડી દો.
ના ભાઈ ના, મારે શું પૈણું હવે? આ કબ્રસ્તાનમાં ટોટિયા લટકાઈને બેઠ્યો ને હું પૈણું હું?
ઓહો, બા જબરા લાગો છો આમ હીરો જેવા.
હા
હા, જોતા ને હાચવી.
હા.
હા,
એટલે પેલાજી, આ હું સર નવો લુગડો તમે ચોથી પહેર્યો?
કેમ કોઈ ક્યાંથી પહેર્યો છે? પહેર્યો નથી.
અને તમારા તો બંડી અને શું કરો તમે તો, આ તમારો કપડો તમારો નવો કોણ લાવી આલ્યું તમને?
અરે મનિયા, આ પેલા કાકાના કપડા તો હું લાવ્યો, કારણ કે મારે ભાઈ હગું કરવા જવાનું ને એટલે હું લાવ્યો.
હા,
હું આ પાઘડી આ બધું હું લઈ આલ્યું, બૂટ બૂટ.
અલે એમાં હું હાદાર કે કે કરે, પણ હું લાયો હું લાયો હું લાયો, તે તારા કોમ કરવા નહીં જવાનું?
પેલા
જવાનું. હા, પણ કેવું તો પડે કે બધાને ખબર તો હોય પડશે.
આ પેલાજી તમારું હગું કરવા જોઈશે
ઓવે,
એટલે તમે બધું લઈ આલ્યું તાલ.
આ બધા કપડા મેં લઈ આલ્યો.
તો પેલા કાકા તમારું તો મોય કશું નહીં ઓમાં.
ના, મારું કોઈ નહીં, મારું હાથ પગ ને હૈયું મારું હ.
અને હગું કરવા તમે જો હતા.
ઓવા નિંભાઈનું
ઓવે,
આ હારું, આમ તો આ તો ગોમ તો રાજી રાજી થઈ જાય તમે આ લુગડો નવો પહેરશો એટલે.
રાજી કોઈ થાય કોઈ રીસીએ બળ
રીસે તો કોઈ બળે એવું નહીં, પણ તમને આવા મેલા પેલા લુગડો પહેરતા હતા એના કરતી તો આ બગલાની પોખ જેવા લાગો હો, અને કોક કે ગહેડા હતા પણ હતા તો જવાન જેવા લાગો હો તમે તો.
ત્યાં બગલા બગલા જેવો મી કર્યો, મી લઈ આલ્યો કપડો.
વળી પાછું એ
અલ્યા કીયા કરતો ખબર પડે.
આ તો પેલાજી તો તમારું તો કોઈ છે.
નહીં ભાઈ, મારું તો કોઈ
અલ્યા મનો, આ 45-40 વર્ષે હગું આવ્યું ને એ મારા હગા માટે હવે સમાચાર હતા, એટલે હું અહીંયા લઈ દઉં છું.
હા હા,
એટલે મારે બગબગાટ તો કરવા પડે ને, એટલે બધું મેં લઈ આવ્યું.
પણ આ વસ ગાડી આર્યા રાખ્યા તે બધી એમને વાતની ખબર છે તાર એવું.
ઓવે, હા
મારા વગર તો એ ડગલું એ ભરાયું નહીં અને સંબંધ મારા વગર થયો નહીં.
હા,
એટલે પેલા હોમા ભાઈને કીધું તું કે ભાઈ પેલાજી લાવજો,
ઓવે ભાઈ, એ લઈ જવાનું કીધું એટલે તો ખર્ચો કર્યો રૂપિયા 2000.
2000 કપડાના તમે નવો લઈ આલ્યો અમને.
ચાલે. ઓવે,
આ તો બૂટ ઊંધી લગાવી હોય ને
અરે સૂટ બૂટમાં લાવ્યો પેલાજી હું, પેલા જ કાકાને.
પેલાજી.
અલે મોરવાઈ કેવરવ, મોરવાઈ કેવરવ, હું મોરવાઈ કેવું હોય?
પણ તમને ખબર પડે કે તમારું તો કશું નહીં.
મારું કશું નહીં, પણ હાલ તો છે, હાલ તો છે બધું.
હા, પણ એ તો ભાઈને કે મુએ લઈ આલ્યું કે છે.
અલે પણ મારા અંગ ઉપર છે ને મારું.
ઓવે, હા હા, આજ મનુ અમે આવું જઈએ.
પણ હગુ તમે બરાબર જોજો, નકર આ તો વાત બદલાઈ જશે.
ના બદલાય, આટલા વર્ષે હગું આવ્યું હવે બદલાય યાર.
ઓવા પર ધ્યાન રાખજો. પણ
અલ્યા છોકરી જોયો તો રૂપ રૂપનો અંબાર છે યાર, એટલે તો પેલાથી પાસે ખર્ચો કર્યો.
નકર હારું ખર તો તમારે તો થોડી ઉંમર થઈ ગયેલી હારી.
મારી ઉંમર થઈ પણ મને હવે ઉંમર આવી, આ ઉંમરે હગું આવ્યું ને એટલે હોભળ કોઈ હાદા મોદા હાથ પગ ભાગે તો બૈરું રોટલા કઈ ખવડાવે ને એટલે ને આમ તો કરવું હતું.
હા હા, રોટલા તો એ ખબર. હા,
તમે તો પહેલાથી મેં બગબગાટ કર્યા છે.
હવે તમારે હંગાત હંગાત રાખજો.
હા હો.
અને હવે તમે તમારું વસ્તુ તમે લાવજો.
એટલે એ મારા હંગાતી રહ, હું એના હંગાતી નહીં.
હા.
હા.
હાર તારે તમે હવે કોક ગોમમાં ગોળ બોળ ખવડાવો, સારું કરો તો કોક.
એ હા હા, નક્કી થઈ જાય, પણ ગોળો તમને ધ્યાનમાં લઈ દો હો.
ગોળ બોળ ને કોક પેડા પેડા ખવડાવો અને અમને કોક પાછું ગોઠવજો.
એટલે ઈવન તો બધું હું ગોઠવવાનું પાકો ફોન છે.
આ તો એકલી ભેંસો એકલી ચાળસ, ભેંસો ને એકલું પેલું કરું, ઘરનો ડોશીનું કોમ નો બોમ બધું એ કરે છે. આ તો અમે તો નેન નેના હતા જોવા જતા, મને ખબર છે.
હા.
આ તો આ કાકો તો ગહેડા ગહેડા એટલા જ દેખાય છે.
હા, તો વાંધો નહીં હેડ.
હા, લ્યો તાર શું કીધું, અને શાંતિ દે વાત કરજો હો.
હા. એ હા મનો.
હા.
અલે પેલા જ કાકો હોય
હા,
કદી બંડી જોઈ નહીં અને આ બધું શું હોય?
તું ઘોડો છે, શું છે?
આ ચોથી માજીન લાયો.
અલ્યા બાઘાલાલ, એ તો મૂળ આવી આલ્યો મી.
હા દિનેશભાઈ.
એટલે હું જેને તેને મિલ આયા લ્યો, મિલ આલ્યા લ્યો, મિલ આલ્યા લ્યો કર્યા તો છે યાર.
અલ્યા પણ હું તો સાચું જ કહું છું ને યાર.
હું સાચું કોઈ તે જે મળે એને કીધા જ જવાનું.
તો તાર આ તો બાઘાભાઈ મારા સંબંધની વાત આવી ને એટલે વેવાઈ કે પહેલા જ ભાઈ હંગાથી લેતા આવજો.
હા હા.
એટલે આ 1000 રૂપિયાનું ધોતિયું, આ 500 રૂપિયાનો જભ્ભો, આ 200 રૂપિયાની કોટી, આના બધું તો હો અને રીબોકના બૂટ, એમ કરી 2000 રૂપિયા ખર્ચો કર્યો મેં.
ઓહો, નકા પેલા જ લુખાન કદી બલડી લઈ હતી હરકી.
<laughs> હા
ના ઓ જો કે કેવા ટણા ટણ દે પાછા.
હા, તારે પેલા કાકા તૈયાર મી કરાયા છે, કારણ કે મારા સંબંધ જોવા જવાનું એટલે.
પાછો હું તો આગળ જોઈ કીધું આ કોણ બગલા જેવું આવે પાઉ, નકર કદી ખરેખર કહું બંડી પાડી દઈ.
હા, એટલે એવું કરે, આખો દાડો સોણમાં પડી રહેતા હતા. આ તો પેલા વેવાઈનો ફોન આવ્યો હતો ને, એ કે અંગાજી પેલા જ કાકા લેતા આવજો, એટલે આ 2000 ખર્ચો કર્યો.
હા એ બરોબર હતા.
હા
હા લ્યો હતા.
એ હા,
અલ્યા દીના, તું યાર જે હોમો મળે ને જેને ને તેને લુગડો લઈ આવ્યો ને આમ કર્યું ને તેમ કર્યું બધું કઈ કઈ તું તો મારી આબરૂ લોય છે યાર.
બોલો કાકા, આપણે તો લહુ, હું તો સાચું બોલું છું.
અરે યાર હાચું હું બોલવાનું હોય, એમાં હાચું બોલવાનું હોય?
તારે લીયાલે સાચું કેવું પડે ને.
લઈ આલ્યો લઈ આલ્યો બાટા એવું બધું એવું નહીં વાપરવું. આ બધા લોકોનો મોણોટો મહેનોટોનો મારે તો નહીં આવું. અને હું તો આ હેડે હોઉં મારા ઘેર.
એ કાકા કાકા, હર્યું હવે 2 કિલોમીટર ઘર આવી ગયો હે.
અરે પણ મારે તો નહીં આવું ભાઈ, તું તાર તાર જા અને આ લુગડો ઘેર જાય અને તારો કાઢીને મોકલાઈ દઉં હું તો તાર લઈ જજે આઈને.
ના ના ના, આ આવ્યા.
જા.
આ મારું હારું હવે એમને લીધા આગળ જતો રોજ મારે હગું નહીં થાય. હવે મનાબા તો પડશે જ. એ પેલા કાકા, યા કપડો તો લીયા લીયા રહ્યો, પણ હવે આ વાઘ સાહેબ 500 ની હવે હેડો કા હર્યું આવી ગયું, ગમે આ દેખાય. હદુટલા હદુટલા.
હોમું રહ્યું એ?
ઓ હદુટલા ગમો.
અલ્યા પણ એ ગોમો તો મારો કોઈ હકું નહીં.
એટલે એને તમારું નામ દીધું છે મોબાઈલમાં, ફોનમાં એને વાત કરી છે કે પેલા જ કાકા લેતા આવજો. લે હેડો હવે હારી હાર્યા એ અમારું હગું થઈ જાય, ઠેઠ નજીક આવ્યું ને તમે ચોરી હો.
અરે પણ હું કોઈને ઓળખતો નહીં, જાણતો નહીં, વેણતો નહીં, તને ફોન કર્યો કોને?
એટલે વેવાઈનો ફોન આવ્યો તો કે પેલા જ કાકા લઈને આવજો.
હર હળો તે હેડીએ જઈએ. હળો.
હાલ લે હેડો તા. આ બેઠા એ જ વેવાઈ લાગે હો. લે હેડો તા. એ રોમ રોમ.
એ આવો.
હા રામ.
બોલો.
એટલે ફોનમાં વાત થઈ હતી ને?
હા.
તમારી છોકરી જોડે મારો સંબંધ કરવાનો.
હા.
અને ફોનમાં નતું કીધું કે પહેલા જ કાકાને લઈને આવજો?
હા.
ત્યાં પહેલા જ કાકાને લઈને આવ્યો.
આ છે પેલાજી? આવા આવા તો સિદ્ધ પેલાજી, આ તો બીજા કોક દેખાય છે પેલાજી. એ તો પેલાજી તો પેલા કમોણા વાળા છે.
એવું હોય?
હા. આ તમે આ કુનાર તમે લઈને આયા છો યાર.
તમે પહેલા જ કાકા કહેતા હતા, હું પહેલા જ કાકાને લેતો આવ્યો.
અરે જ્યાં પેલાજી, આ પેલાજી કહેવાય. અરે તમે યાર છે, તમે પેલા વાતમાં તો સમજો.
તમે પેલા જ માસ્તરની વાત કરતા હતા હે ને?
ઓવે, એ કમોણા વાળા હતા યાર.
અરે તારો ભાઈ આ પેલા જ કાકાને લઈને આવ્યો અને નિવાને પાછા 2000 નો કપડો લઈ આવ્યો અને રિહાણે તો રસ્તામાં તો પાછા 500 રૂપિયા રોકડા આલ્યા.
અલ્યા ભાઈ, આ પેલાજીને તો કોઈ હું ઓળખતો નહીં કે પારખતો નહીં કે આ કોણ છે એ ખબર નહીં.
એટલે પેલા જ કાકા તમને ગામમાં કોઈ ઓળખતું નહીં, બહાર કોઈ ઓળખતું નહીં, તો કહેતા હોત ત્યાં તૈયાર થઈ ગયા તમે તો.
અલ્યા પણ હું તને કઈનો કહું છું કે આ ગોમને જોયું નહીં, નહીં કદી આયો નહીં કોઈ મારું હગુવાલું, હું કઈ કઈ થાક્યો તને.
અલ્યા તાર મેં તો તમારા પાછળ 2000 રૂપિયા ખર્ચો કર્યો, પાછા પેલા રિહોણા તો 500 રૂપિયા રોકડા આલ્યા.
અને આવો જો તમે સંબંધની વાત કે કોઈને આવી વાત ના કરજો. અને કોઈ એ તો પાડોશીમાં મારા કમાવાનો સંબંધ હતો ને, એ છોડી પહેણાવાની તે એની વાત કરી હતી.
હવે
એ બહારની છોડી હતી એને પહેણાવાની હતી એની વાત કરી હતી. અને હું તો ઓળખતોય નહીં યાર. અને ચોથી તમે આ ઘેડા ડોહાન તમે લઈને આવ્યા છો યાર.
પણ હું એ જો તારે તમને ઓળખું છું.
લ્યો, ઓળખતા નહીં તો આ તો તમે તો ઓય ગુડાઈ ગયા હો તમે તો.
અરે મને લઈને આયા છે, હું મારા હાથે ન આવ્યો.
ઈવાના પાછળ હગાઈ હગાઈમાં તમે ખર્ચો કર્યો, પણ હવે એક કોમ કરો, ઈવાને ના ઓળખતા તો કોઈ નહીં, પણ મારા આમ લમણો રાખી અને મને તો પરણાવો.
હવે તમને હું પરિણામ આ જો કે આગળ આવીને આ ડખા તો થઈ ગયા છે. અને એ છોડીને તો સંબંધ બીજા બે જગ્યાએ ચોક ચાલતો તો ઓળખતા પાળખતા નહીં, તમે પહેરવાની વાત કરો છો. હોય એટલે લાવજો ધોકું લાવી
અરે દિલ્હી નાખ લે.
અરે બાપા રે, મારી રહ્યો.
હા, ઓમાય ઓમાય પહેરવું હતું ઓમાય.
એ ઉભો તો રહે દિન્યા, ઉભો તો રહે.
અલ્યા પેલા જ કાકા, તમે તો હાબદા લુખવાડ નીકળ્યા, લુખવાડ. મેં તો તમારા 2000 રૂપિયા ખર્ચો કર્યો, 500 રૂપિયા રોકડા આલ્યા ને તમને કોઈ ઓળખતું જ નહીં. આ તમે લુગડા કાઢજો મારો અત્યારે અત્યારે.
અલ્યા ઓય ઓય, રસ્તામાં તે કોઈ લુગડો કાઢાતો છે? મારા ઘેર જઈને કાઢી અને મૂકો તે લઈ જજે કાલે આવીને.
ના ના, હાલ ના લુગડા કાઢો, તમે તો લુખવાડ નીકળ્યા હમુરદાય.
અરે તે હાલ હાલ તો ન કઢોય,
તો કાઢતા ને ત્યાં કાઢશે પછી.
હું ઘેર જઈને કાઢીને મારો તોય પહેરી દોય.
હા, તમારે લુગડો આપી દેવું. તમે તો મારી આબરૂ કાઢી.
તે
મને પરણવાનો ચેલો હવાદ હતો, આટલી ઉંમરે હગું થતું હતું અને હગું ના થવા દીધું.
પણ લગી રે ચોખવટ કરી કે આ ગોમ જવાનું હોય કે આ ભાઈનું નામ છે કે હા છે કે ના છે, એ બોબડા બેરા ફોન ઉપર બધું મને તું લઈને આવ્યો
પણ તમારે તો કોઈ ઓળખતું જ નહીં હમુરદો. આવો હવા લુખવાડ.
કે મને ખબર હતી કે મને કોઈ ઓળખા હે?
તારે એમને કીધું એટલે આ તો તમારે લઈ પેલા પહેલા જ માસ્તરને ઓળખતા હતા, ઈવન લઈ જાવ, મારે હગું ના થઈ જોત. આ તો લુખવાડ નીકળે તમે હમુરદા.
કે પણ તારા પેલા વિચારીને પગલું ભરવું પડે કે આ પેલા છે કે બીજો પેલા છે. આવા પેલા તો 17 વાગ્યા.
હા, હેડ તો જે હોય મને આ લુગડો કાઢી ના દે ઘેરથી.
કાલ તું લઈ જજે આવીને, હું હાલવા નહીં આવું.
હા તો એટલે હા તો મારે લુગડો કાઢી દે, હેડો.
હા તો હું ઘેર જઈ અને કાઢીને તારે મૂકું છું તે લઈ.
હા લે, ઘેર જઈને કાઢો, હેડો.
તો મિત્રો, આવા જ રસપ્રદ વીડિયો જોવા માટે અમારી ચેનલને શેર કરો, સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને કોમેન્ટ જરૂરથી કરજો. જય હિન્દ, જય ભારત.